વડોદરા દબોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ટાવર ચોક ખાતે આતેશબાજી સાથે બિહારમાં ભાજપને સ્પષ્ટ બહુમતી સાથે વિજય મળતા વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ડોબોઈ ભાજપના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા દેશના આદરણીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનથી અને રાજનીતિના ચાણક્ય એવા દેશના ગૃહમંત્રી અમિત શાહની વહીવટી ગુનેથી બિહારમાં એનડીએ પ્રચંડ બહુમતી મેળવી છે આજે બસો કરતા પણ વધારે સીટ મેળવી અને ન ભૂતો ન ભવિષ્ય થી ભૂતકાળ મેળવી ના હોય એટલી સીટો એક જ્વલંત વિજય મેળવ્યો છે એટલું જ નહીં સામે જે આ નો સામે લાલુ ની પાર્ટી નો ખુબ જ નામોશી ભર્યો પરાજય થયો છે અને સાથે સાથે તેજસ્વી યાદવ પોતાની સીટ પણ બચાવી શક્યા નથી અને એમણે હાર સહન કરવી પડી છે અને આ માટે ભારતીય જનતા પાર્ટીના એનડીએ ના સર્વે ખૂબ અભિનંદન આપીએ છીએ અને આદરણીય મોદી અને અમિત શાહ વધે છે અને આ વિજયની ઉજવણી માટે ડભોઈનગરમાં ટાવર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જેમાં મારી સાથે પ્રદેશ કારોબારી ના સભ્ય શ્રી શશિકાંતભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરાનભાઈ અમારા ડભોઈનગર ભાજપાના પ્રમુખ દીક્ષિતભાઈ મહામંત્રી શ્રી કિરીટભાઈ અને સૌ સાથી કાર્યકર્તાઓ આ વિજય મેળવીએ છે અને ફરી એકવાર સૌને શુભેચ્છા પાઠવી છું ભારત માતા ઇમરાન મલિક દિવ્યાંગ ન્યુઝોઈ વડોદરા